નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે એક ખાસ ઇમ્પોર્ટન્ટ ટોપિકની વાત કરવા જઈ રહ્યા છીએ કે જેની હવે તમારે બહુ જ જરૂર પડવાની છે, બરાબર? આમ તો જરૂર તો તમારે છેકથી હતી, બરાબર, પણ હવે આપણે મેઇન ફોકસ એના ઉપર કરી અને આપણે એના થકી ચાલવાનું છે, બરાબર? આખું વર્ષ દરમિયાન તમે જે પણ મહેનત કરી એ તો બરાબર, હાલ તમે બધા મહેનત કરતા પણ હશો, પણ એ મહેનત જે છે, બરાબર, એ આ જે આપણે જે આજે જેની વાત કરવાના છીએ એના થકી જો તમે કરશો, હવે એ મુજબની જો તમે તૈયારી કરશો તો તમને વધારે ખ્યાલ આવશે અને તમારું રિઝલ્ટ પણ બહુ જ સારું આવશે. ઓકે, કે આપણને આપણે બધા ચેપ્ટર વાંચી લીધા, બરાબર, પણ હવે આપણને એ જ ખ્યાલ ના હોય કે કયા ચેપ્ટરમાંથી કેટલો ગુણભાર છે, બરાબર? ચલો, એવું ફિક્સ નથી હોતું કે ગુણભાર જે છે એ આપણે કહીએ કે પહેલા નંબરના ચેપ્ટરમાંથી દસ માર્ક્સનું પૂછાય, ઓકે, પણ બીજા ચેપ્ટરમાંથી પાંચ માર્ક્સનું પૂછાય, ત્રીજા ચેપ્ટરમાંથી સાત માર્ક્સનું પૂછાય, ઓકે, પણ એવું એમાં એક બે માર્ક્સનો ડિફરન્સ હોય છે. પણ જે અમુક જે ચેપ્ટર જે છે કે જે એકદમ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે એમાંથી જ જે અમુક પૂછાતું એમાંથી જ પૂછાય કે ભાઈ આ ચેપ્ટરમાંથી એમસીક્યુ આવશે, કે આ ચેપ્ટરમાંથી ખરા ખોટા આવશે, કે આ ચેપ્ટરમાંથી મોટા પ્રશ્નો આવશે, તો પછી એનું એ રીતનું જ હોય છે. તો આપણને જે એ થોડો ઘણો એવો કોન્ફેક્ટ આપણને એ જે મતલબ જે એની રીત બાત છે એ આપણને જો ખ્યાલ હોય, બરાબર, તો આપણે એમાં આપણે આગળ આપણે એ રીતે મહેનત કરી શકીએ. ઓકે, તો આજે આપણે એ દસમાના વિદ્યાર્થીઓ માટે લઈને આવ્યા છીએ વિજ્ઞાનની BLUEPRINT. ઓકે, કે જેના થકી આપણને ખ્યાલ આવશે કે પેપર કેવું હશે, ઓકે, પછી કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે, તો આપણને એ ચેપ્ટરમાંથી મોટા પ્રશ્નો કરવા કે ન કરવા, ઓકે, કયા ચેપ્ટરની અંદરથી એમસીક્યુ ઉપર ભાર મૂકવો, પછી કયા ચેપ્ટરની અંદર આપણે ખાલી જગ્યા છે કે પછી ખરા ખોટા છે કે પછી જોડકા છે, એ કયા ચેપ્ટરમાંથી વધારે પૂછાશે, તો આપણે એના ઉપર એ રીતે આપણે તૈયારી કરી શકીએ. ઓકે, આખા વર્ષ દરમિયાન તમે લોકોએ તૈયારી કરી જશે, પણ એ તૈયારી જે પણ છે એની અંદર હવે તમારે શું કરવાનું છે, થોડીક એક પરફેક્શન લેવાની છે. એની અંદર તમે તમારે હવે શું કરવાનું છે, એક સાચી દિશામાં જવાનું છે. ઓકે, જો તમે એની અંદર રેગ્યુલર કમ્પ્લીટલી મહેનત કરતા હશો તો તમારે એની અંદર તમારે જેટલા ધાર્યા હશે એના કરતા પણ વ્યવસ્થિત માર્ક્સ આવશે. ઓકે, તો બીજી વસ્તુ કે કયા ચેપ્ટરમાંથી કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે અને એમાં કેટલા માર્ક્સના કયા પ્રશ્નો પૂછાશે. ઓકે, તો એ વસ્તુની આપણે હવે અહીંયા સમજણ પાડવાની છે. તો એની શરૂઆત કરીએ.
કે બોર્ડની પરીક્ષા બે હજાર છવ્વીસમાં પ્રશ્નના પ્રકાર પ્રમાણે અહીંયા આપણને ગુણભાર આપી દીધો છે. ઓકે, તો એની અંદર એ છે કે પહેલા તો કે પ્રશ્નો કયા કયા પ્રકારના હશે. ઓકે, આપણે કહીએ કે ઓબ્જેક્ટિવ્સ અને બીજું કહીએ કે સબ્જેક્ટિવ્સ. ઓકે, વિભાગ ચાર હોય, તમારે એવું તે કઈ રીતે મહેનત કરવી કે તમને એસી માંથી એસી માર્ક્સ આવે. ઓકે, તો એ માટે આપણે પહેલા આ જે છે એ જાણવું બહુ જ જરૂરી છે. તો પહેલું કે પ્રશ્નના પ્રકાર પ્રકાર એના પ્રકાર કયા કયા છે? તો પહેલું કે હેતુલક્ષી પ્રશ્નો. ઓકે, પછી બીજું છે કે ટૂંકા જવાબી પ્રશ્નો, એટલે કે જે આપણે બે માર્ક્સના હોય છે એ. હેતુલક્ષીની અંદર આવશે ખરા ખોટા, એમસીક્યુએસ, ખાલી જગ્યાઓ અને જોડકા. ક્લિયર? પછી ત્રીજા નંબરમાં છે કે ટૂંક જવાબી પ્રશ્નો, જે આપણે ત્રણ માર્ક્સના આવે છે, એક પ્રશ્નનો ત્રણ માર્ક્સ. ઓકે, એવા પ્રશ્નો. અને ચોથું છે લાંબા પ્રશ્નો, કે જે આપણે મોટા પ્રશ્નો કહીએ છીએ એ. ઓકે, તો એમાં પ્રશ્નોની સંખ્યા કેટલી હશે, એમાંથી આપણે અટેમ્પ્ટ કેટલા કરવાના છે, ઓકે, અને એનો કુલ ગુણ કેટલા છે, તો એ જોઈએ કે હેતુલક્ષી પ્રશ્નો કે જે આપણે આ તમે કહો છો ને કે એમસીક્યુએસ છે, ખાલી જગ્યા છે, ખરા ખોટા છે કે પછી જોડકા છે, તો એ આવશે ટોટલ ચોવીસ માર્ક્સના. ઓકે, અને એમાં તમને કોઈ જ તમને એવું પસંદગી કરવાનું નહીં કે કે પછી આમાંથી ત્રણમાંથી બે કે પાંચમાંથી ચાર કે એવું કશું જ કહેશે નહીં, એ કમ્પલસરી હશે. તમારે ચોવીસે માંથી ચોવીસે ચોવીસ તમારે લખવાના રહેશે. ઓકે, એવું નહીં પૂછાય કે નીચે આપેલી ચાર ખાલી જગ્યામાંથી ત્રણ ખાલી જગ્યા લખો, એવું નહીં આવે આમાં, કેમ કે આની અંદર આપણે રોકડા માર્ક્સ મેળવવાના હોય. ઓકે, તમે એ તો જે મોટા પ્રશ્નો સોલ્વ કર્યા હશે, જેને મોટા પ્રશ્નોની અંદર વધારે ભાર આપ્યો હશે, એને આ બધા જે નાના પ્રશ્નો છે ને એને એકદમ ઇઝીલી આવડે. ઓકે, જે એમસીક્યુએસ છે, ખાલી જગ્યા છે, ખરા ખોટા છે, જેને પ્રશ્નની સમજણ હોય, બરાબર, પ્રશ્ન જેણે સમજ્યો હશે એને આ બધું એકદમ ઇઝીલી આવડશે. તો એમાં ચોવીસ માર્ક્સનું આપણને હેતુલક્ષી ઓબ્જેક્ટિવ્સ, બરાબર, એ તમારે ચોવીસે ચોવીસ માર્ક્સનું કમ્પ્લીટ કમ્પલસરી તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. ઓકે, એની અંદર આપણને કોઈ ઓપ્શન મળવાનો છે નહીં, એટલે કે એના ટોટલ માર્ક્સ પણ કેટલા હશે એની અંદર ચોવીસ. ઓકે, એટલે કે એક માર્ક્સનું એક એમસીક્યુ અથવા તો એક માર્ક્સની એક ખાલી જગ્યા, એક માર્ક્સનું એક ખરું ખોટું, બરાબર, એ રીતે એક માર્ક્સનું એક જોડકું, એ રીતે. બીજું છે ટૂંક જવાબી પ્રશ્નો. ટૂંક જવાબી એટલે કે જે આપણે બે માર્ક્સના કહીએ છીએ એ, કે શોર્ટમાં કે આપણને વ્યાખ્યા પૂછી હોય ને એનું ઉદાહરણ પૂછ્યું હોય કે આની વ્યાખ્યા આપો ને એનું ઉદાહરણ આપીને સમજાવો, અથવા તો કે એનું એક યા બે ઉદાહરણ આપો. તો એવા બે માર્ક્સના પ્રશ્નો. તો એમાં ટોટલ આપણને પ્રશ્નો આપ્યા હશે તેર. કેટલા ટોટલ પ્રશ્નો હશે એની અંદર? તેર. પણ આપણે અટેમ્પ કેટલા કરવાના છે? માત્ર ને માત્ર નવ પ્રશ્નો. કેટલા? માત્ર ને માત્ર નવ પ્રશ્નો. બધા અટેમ્પ કરવાના છે નહીં. કેટલા આવશે? તેર માંથી નવ આપણે આપણી રીતે પસંદગી કરીને લખવાના. હવે એમાં કે આપણને જે સૌથી સારા આવડતા હોય, ઓકે, કે આપણને ક્લિયર હોય કે હા ભાઈ આની અંદર આપણે શ્યોર છીએ કે આની અંદર આ જ જવાબ આવે, તો આપણે એ જ નવ પ્રશ્નો લખવાના રહેશે. એ તેર માંથી નવ, તેરે તેર લખવાની જરૂર છે નહીં, કેમ કે તમારા પહેલા જે નવ લખેલા હશે એ જ ચેક કરવામાં આવશે. તો આપણા સારા અક્ષરે વ્યવસ્થિત રીતે તેર માંથી નવ પ્રશ્નોના જવાબ આપણે લખી દેવાના. ક્રમ સાચો આપવાનો. ધારો કે આપણને પહેલો આવડે છે, બીજો નથી આવડતો, ત્રીજાનો જવાબ લખવો છે, તો પછી ત્રણ નંબર કરી અને એનો આપણે આન્સર લખી દેવાનો. ઓકે, તો તેર માંથી નવ પ્રશ્નો. હવે આ હશે બે માર્ક્સના, એટલે કે એક પ્રશ્નના બે માર્ક્સ, એટલે કેટલા આવશે? બે. તો એવા ટોટલ નવ પ્રશ્નો, એટલે નવ દુ અઢાર. એટલે કે આ જે વિભાગ છે એની અંદર આપણને આ વિભાગ એ હતો, વિભાગ એ ની અંદર આપણને આ ચોવીસ માર્ક્સનું, બરાબર. વિભાગ બી ની અંદર આ જે પ્રશ્ન નંબર બે ટૂંક જવાબી, તેર માંથી આપણે નવ પ્રશ્નોના જવાબ લખવાના છે અને એ દરેક પ્રશ્નના કેટલા માર્ક્સ હશે? એકના બે માર્ક્સ, એટલે નવ પ્રશ્નોના ટોટલ કેટલા થશે? નવ દુ ને અઢાર માર્ક્સ. ઓકે, ટોટલ અઢાર માર્ક્સ થઈ ગયા. હવે ત્રીજા નંબરનું વાત કરીએ કે ટૂંક જવાબી પ્રશ્નો. શું કીધું છે? ટૂંક જવાબી પ્રશ્નો. તો એની અંદર તમને ટોટલ પ્રશ્નો આપ્યા હશે, ટોટલ પ્રશ્નો આપ્યા હશે આપણને નવ. ઓકે, હવે તમારે વિચારવાનું શાંતિથી કે નવમાંથી આપણને પરફેક્ટ કેટલા આવડે છે, તો એમાંથી જે આવડતા હોય પહેલા છ પ્રશ્નો આપણે એની અંદર લખવાના રહેશે. ઓકે, છ જે તમે તમે એવું વિચારશો કે હું નવ ના નવ મને આવડે છે, હું નવે નવ લખી દઉં, તો પછી પાછળ વાળામાં ટાઈમ ખૂટશે. બીજી વસ્તુ કે ચલો કે તમારી સ્પીડ છે અને તમે લખી પણ દીધા, તો પણ તમે જે સૌથી પહેલા જે છ પ્રશ્નો લખ્યા હશે એની જ ગણતરી કરવામાં આવશે. ઓકે, એટલે કે નવમાંથી માત્ર ને માત્ર આપણે કેટલા પ્રશ્નો લખવાના? છ, કે જે આપણને કમ્પ્લીટ આવડતા હોય, આપણને કોન્ફિડન્સ હોય કે આની અંદર મારો એક પણ માર્ક્સ કપાશે નહીં. ઓકે, તો નવમાંથી છ પ્રશ્નો આપણે એવા લખવાના. હવે આ જે ટૂંક જવાબી પ્રશ્નોની આપણે વાત કરી ને, એ પ્રશ્ન એક જે પ્રશ્ન હશે એના કેટલા ગુણ હશે? ટોટલ ત્રણ. ઓકે, એટલે કે જે આ છ પ્રશ્નો છે એના કેટલા માર્ક્સ થશે અહીંયા હવે?
ટોટલ અઢાર માર્ક્સના થશે. ઓકે, એટલે કે આગળ જે હતા એ એક પ્રશ્નના બે માર્ક્સ, એટલે નવ દુને અઢાર થયા. ઓકે, ત્રીજું જે છે એમાં નવ માંથી આપણે છ અટેમ્પ્ટ કરવાના રહેશે, એટલે એમાં એક પ્રશ્નના ત્રણ માર્ક્સ, એટલે એ ટોટલ થશે અહીંયા અઢાર માર્ક્સ. ક્લિયર? હવે કે લાંબા પ્રશ્નો, બરાબર, જે પેલા મોટા પ્રશ્નો આવે છે એ માનવ હૃદયની આકૃતિ દોરી સમજણ આપો, બરાબર, ટૂંકમાં સમજાવો, એવા જે લાંબા પ્રશ્નોની વાત કરી છે એ કે લાંબા પ્રશ્નો એ હશે ટોટલ આઠ. કેટલા આપ્યા હશે આપણને? આઠ. આઠમાંથી આપણે લખવાના છે પાંચ. ઓકે, જે આપણને પરફેક્ટ આવડતા હોય આકૃતિ સહિત. ત્રણ માર્ક્સનો હોય કે પછી પાંચ માર્ક્સનો પ્રશ્ન હોય, કેવી રીતે લખવાનો? આકૃતિ સહિત વ્યવસ્થિત રીતે એને નામ નિર્દેશન કરી આકૃતિ પરફેક્ટ દોરી, આકૃતિની નીચે પણ લખવાનું કે એ શાની આકૃતિ છે, બરાબર, મુદ્દા વાઇઝ વ્યવસ્થિત રીતે એના આન્સર્સ લખવાના. આઠમાંથી કેટલા પ્રશ્નો અહીંયા અટેમ્પ કરવાના રહેશે આપણે? પાંચ પ્રશ્નો. ક્લિયર? આઠમાંથી પાંચ. હવે આ જે પાંચ પ્રશ્નો છે એ દરેક એક પ્રશ્નનો ગુણ કેટલો રહેશે? ચાર. એટલે ટોટલ પાંચ પ્રશ્નોના ગુણ કેટલા થશે? વીસ. ઓકે, તો ચોવીસ માર્ક્સનું આપણું ઓબ્જેક્ટિવ, જેની અંદર આવશે એમસીક્યુએસ, ખરા ખોટા, ખાલી જગ્યા અને જોડકા. ઓકે, એ આપણો વિભાગ એ. અને વિભાગ બી ની અંદર આવશે એક પ્રશ્નના બે ગુણ, એવા આપણને નવ પ્રશ્નો આપણે લખવાના રહેશે તેર માંથી. ઓકે, એટલે એના થશે અઢાર માર્ક્સ. પછી એક પ્રશ્નના ત્રણ માર્ક્સ, એવા આપણે નવ માંથી છ પ્રશ્નો લખવાના, એટલે છ તરી એના અઢાર ગુણ. ક્લિયર? પછી છે આઠ માર્ક્સના, સોરી, જે લાંબા પ્રશ્નો છે એ આઠ આપેલા હશે, આપણે એમાંથી લખવાના છે પાંચ. ઓકે, તો આઠમાંથી પાંચ એટલે કે એ દરેક પાંચમાં દરેક જે પાંચ પ્રશ્નો લખ્યા છે એમાં એક પ્રશ્નના કેટલા માર્ક્સ હશે? ચાર, એટલે કે પાંચ ચોકને વીસ. તો આપણું ટોટલ અહીંયા આપણને અહીંયા મળી જશે કે ચોવીસ ને પ્લસ દસ કેટલા થશે? ચોવીસ પ્લસ દસ, સોરી ચોવીસ ને અઢાર ને પ્લસ અઢાર ને પ્લસ વીસ, એટલે આપણું ટોટલ અહીંયા આપણને જે આપણે એસી માર્ક્સનું જે ટાર્ગેટ છે એ અહીંયા આપણને ટોટલ મળી રહેશે. હવે આપણે આમાંથી જોવાનું કે આપણી ક્યાં મહેનત કાચી પડે છે એ ઉપરથી આપણે આની અંદર મહેનત કરવાની રહેશે. તમને એવું લાગે છે કે મને બે માર્ક્સના પ્રશ્નો સરળતાથી યાદ રહી જાય છે, તો પછી એની મહેનત પતી ગઈ હોય તો પછી આપણે મોટા પ્રશ્નો ઉપર કામ કરવાનું શરૂ કરવાનું. ઓકે, ચેપ્ટર વાઇઝ થોડું જોવાનું કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે એ આપણે હવે જોઈએ કે પ્રકરણ દીઠ ગુણભાર. ઓકે, કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક્સનું પૂછાશે? તો જુઓ, અહીંયા આપણને આપ્યું છે કે આપણા જેટલા ચેપ્ટર છે ને બધા ચેપ્ટરના નામ આપી દીધા છે. પછી જનરલ વિકલ્પ વિના અને જનરલ વિકલ્પ સાથેના ટોટલ પ્રશ્નો.
એટલે એમાં પહેલું છે કે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, બરાબર? તો રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો, એમાં ટોટલ પ્રશ્નો હશે પાંચ, વિકલ્પ સાથેના, પાંચ વિકલ્પ વિનાના. ઓકે, પછી બીજું છે એસિડ, બેઝ અને ક્ષાર, એની અંદર વિકલ્પ વિનાના સાત પ્રશ્નો અને વિકલ્પ સાથેના કેટલા હશે? દસ પ્રશ્નો. સમજજો, એ રીતે ધાતુ અને અધાતુની અંદર હશે સાત પ્રશ્નો વિકલ્પ વગરના, ઓકે, કમ્પલસરી, અને વિકલ્પ સાથેના હશે ટોટલ દસ પ્રશ્નો. કાર્બન અને તેના સંયોજકો C H four, C H three, બરાબર, ગ્રેફાઇટ, એ બધું. તો એ જે ચેપ્ટર છે એમાંથી વિકલ્પ વિનાના છ પ્રશ્નો અને વિકલ્પ સાથેના ટોટલ છ પ્રશ્નો. બીજું છે જૈવિક ક્રિયાઓ, એમાં પણ આઠ અને ચૌદ. પછી નિયંત્રણ અને સંકલન, તો એમાં પણ છ જે પ્રશ્નો હશે એ વિકલ્પ વગરના અને છ વિકલ્પ સાથેના. પછી સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, તો એમાં આવશે છ માર્ક્સના વિકલ્પ વિનાના અને દસ માર્ક્સનું વિકલ્પ સાથેનું. પછી આનુવંશિક આનુવંશિકતા વાળું જે ચેપ્ટર છે એમાં ત્રણ માર્ક્સના વિકલ્પ વિનાના અને ત્રણ માર્ક્સના વિકલ્પ સાથેના. પછી પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન, ઓકે, રિફ્લેક્શન વાળું જે ચેપ્ટર છે એ, તો એમાં આઠ માર્ક્સ વિકલ્પ વિનાના, આઠ માર્ક્સનું વિકલ્પ સાથેનું. સમજજો, આ સમજાવું છું તમને એમ કે આમ કેમ આ ડબલ ડબલ માર્ક્સ કેમ છે. પછી માનવ આંખ અને રંગબેરંગી આપણી દુનિયા, લેન્સ, તો એની અંદર પાંચ માર્ક્સનું વિકલ્પ વગરનું અને નવ માર્ક્સનું વિકલ્પ સાથેનું. બીજું છે વિદ્યુત, તો એમાં પણ અહીંયા આઠ માર્ક્સ, અહીંયા દસ માર્ક્સ. વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો પાંચ માર્ક્સ, આઠ માર્ક્સ. આપણું પર્યાવરણ છ માર્ક્સ અને ટોટલ દસ માર્ક્સ. સમજો, કુલ માર્ક્સ આપણે પેપર કેટલા માર્ક્સનું આવશે? આપણે લખવાનું છે કેટલા માર્ક્સનું? એસી માર્ક્સનું. પણ પેપર કેટલા માર્ક્સનું આવશે આપણી જોડે? એકસો ને નવ ગુણનું. ઓકે, તો આ બધા જે પ્રશ્નો છે ને એ કેવા હશે કે આપણને ટોટલ આપેલા હશે. હવે એકસો ને નવ માંથી આપણે લખવાના છે કેટલા? એસી માર્ક્સનું. ઓકે, એટલે કે જે તમે અથવામાં કાઢી નાખો છો ને કે ચાર માંથી કોઈ પણ ત્રણ પ્રશ્નો, આપણે આગળ જોયું ને આમાં આઠ માંથી પાંચ પ્રશ્નો, નવ માંથી છ પ્રશ્નો, તેર માંથી નવ પ્રશ્નો, બરાબર? એ જે છે એટલે કે જે ટોટલ જે છે ચોપન પ્રશ્નોમાંથી ચુમ્માલીસ પ્રશ્નો આપણે એ રીતે કાઢશો. એ મુજબ અહીંયા આપણને એકસો નવ માંથી આપણે ખાલી એસી ગુણનું પેપર લખવાનું રહેશે. પણ પેપર આપણું કેટલા ગુણનું આવશે? ટોટલ કેટલા માર્ક્સનું આવશે જે આપણે અથવામાં કાઢીએ છીએ એના સહિતનું, તો એકસો ને નવ ગુણનું. ઓકે, એમાંથી એસી ગુણનું આપણે લખવાનું રહેશે.
હવે દેખો કે આપણો વિભાગ એ, વિભાગ એની અંદર આવશે ઓબ્જેક્ટિવ્સ. તો ઓબ્જેક્ટિવ્સમાં પહેલું છે એમસીક્યુએસ. ઓકે, જે અમુક લોકો અમુક લોકોને બહુ ગમતા હોય કે ભાઈ એમાં તૈયાર નહીં કરો તો પણ ચાલશે, જય માતાજી કરીને એબીસીડી નહીં. તો વિભાગ એ, વિભાગ એની અંદર એમસીક્યુએસ, એમસીક્યુએસ દેખો કે જે અહીંયા ચેપ્ટર ના આપ્યા છે એ ચેપ્ટરમાંથી સો ટકા એમસીક્યુએસ હશે, બરાબર? તો કે એસિડ, બેઝ અને ક્ષાર, કાર્બન અને તેના સંયોજનો, જૈવિક ક્રિયાઓ, વિદ્યુત, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, લેન્સ વાળા આવશે એમાં, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા એમાં આવશે, સોરી. ઓકે, તો આ જે ચેપ્ટર છે એમાંથી આપણને એમસીક્યુએસ પૂછાશે. ઓકે, હવે બીજું ખાલી જગ્યા. તો ખાલી જગ્યા એ પણ આપણો વિભાગ એ છે એની અંદર જ આવશે. તો એ કયા કયા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે? તો કે કાર્બન અને તેના સંયોજનો, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, જૈવિક ક્રિયાઓ, આનુવંશિકતા, પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન, ધાતુ અને અધાતુ, બરાબર, એમાંથી આવશે. બીજું છે ખરા ખોટા. તો એ આ ચાર ચેપ્ટરના અંદરથી આપણે પૂછી શકાય કે ધાતુ અધાતુ, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા, એસિડ, બેઝ અને ક્ષાર. હવે દેખો આ બધા જે ચેપ્ટર છે એમાંથી જોડકા પૂછાઈ શકે છે. ઓકે, હવે દેખો આ છે કે વિભાગ બી આપણો, કે વિભાગ બી ની અંદર કઈ રીતે આવશે કે એમાં ટોટલ કુલ એના કુલ માર્ક્સ કેટલા હશે? અઢાર. આપણે વાત કરી કે એના દરેકના કેટલા માર્ક્સ? બે. અટેમ્પ્ટ કેટલા કરવાના છે? નવ. કેટલા આપ્યા હશે એની અંદર? આપણે આગળ વાત કરી હમણાં, આપેલા હશે તેર. આપણે કેટલા કરવાના છે એમાંથી? નવ માર્ક્સ, સોરી નવ. એમાંથી માત્ર ને માત્ર આપણે ખાલી નવ પ્રશ્નો અટેમ્પ્ટ કરવાના છે અને એ દરેક નવ ના કેટલા માર્ક્સ હશે? નવ દુના અઢાર. ઓકે, તો એમાં દેખો કે જે પચીસમો પ્રશ્ન હશે એ ચેપ્ટર એક નો હશે, બરાબર? જે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો છે ને એની અંદરથી હશે પચીસમો પ્રશ્ન. પછી છવ્વીસમો પ્રશ્ન હશે ચેપ્ટર નંબર ત્રણમાંથી, સત્યાવીસમો હશે ચેપ્ટર નંબર પાંચમાંથી, અઠ્યાવીસમો હશે સાતમાંથી, ઓગણત્રીસમો સાતમાંથી, ત્રીસમો પ્રશ્ન ચેપ્ટર નંબર દસ, એકત્રીસમો છે ચેપ્ટર નંબર અગિયાર. કયા ચેપ્ટરમાંથી કયા નંબરનો પ્રશ્ન હશે એ પણ અહીંયા આપણને કહી દેવામાં આવ્યું છે. તો હવે આપણે એ રીતે આપણી તૈયારી રાખવાની, બરાબર? અહીંયા તો તમને ટોટલ પ્રશ્નો આપેલા છે, આમાંથી તમારે લખવાના કેટલા? માત્ર ને માત્ર નવ પ્રશ્નો. ઓકે, બત્રીસમો હશે અગિયારમા ચેપ્ટરમાંથી, તેત્રીસમો બારમા ચેપ્ટરમાંથી, ચોત્રીસમો તેરમા, પાંત્રીસમો પણ તેરમા ચેપ્ટરમાંથી, છત્રીસમો પાંચમા ચેપ્ટરમાંથી, સાડત્રીસમો એ પણ બારમા ચેપ્ટરમાંથી. ઓકે, તો હવે આપણે આ જે ચેપ્ટર આપ્યા છે ને એને ધ્યાનમાં રાખવાના કે ભાઈ આ ચેપ્ટરની અંદરથી બે માર્ક્સના પ્રશ્નો હશે. ઓકે, કે એ પહેલું છે, ત્રીજું છે, પાંચમું, સાતમું, દસ, અગિયાર, બાર ને તેર, આ જે ચેપ્ટર રહ્યા એ ચેપ્ટરમાંથી બે માર્ક્સના પ્રશ્નો આપણને પૂછાઈ શકે. હવે જુઓ કે કોઈ પણ છ પ્રશ્નો કે જેના એકના છે ત્રણ માર્ક્સ, એટલે ટોટલ માર્ક્સ કેટલા એના? અઢાર. તો એમાં અડત્રીસમો પ્રશ્ન, હવે દેખો અહીંયા સાડત્રીસમો પ્રશ્ન પતશે એટલે અહીંયા અડત્રીસમો પ્રશ્ન વિભાગ સી કે જેમાં ત્રણ માર્ક્સના પ્રશ્નો, અટેમ્પ કેટલા કરવાના? છ, એકના ત્રણ માર્ક્સ, ટોટલ ગુણ અઢાર. તો અડત્રીસમો પ્રશ્ન હશે પહેલા ચેપ્ટરનો, ઓગણચાલીસમો ત્રીજા ચેપ્ટરનો, ચાલીસમો એ પણ ત્રીજા ચેપ્ટરનો, એકતાલીસમો છઠ્ઠા, બેતાલીસમો સાતમા ચેપ્ટરનો, તેતાલીસમો સાતમા ચેપ્ટરનો, ચુમ્માલીસમો એ પણ નવમા ચેપ્ટરનો અને પિસ્તાલીસ એ પણ નવમા ચેપ્ટરનો અને છેતાલીસમો અગિયારમા ચેપ્ટરનો. ઓકે, અહીંયા આપણને નવ પ્રશ્નો આપ્યા છે, એમાંથી આપણે ટોટલ છ પ્રશ્નો લખવાના, એકના ત્રણ માર્ક્સ, ટોટલ માર્ક્સ અઢાર. લાસ્ટ વિભાગ ડી, બરાબર? તો એની અંદરથી દેખો આ આપણને ચેપ્ટરનું નામ આપી દીધા છે કે ક્વેશ્ચન નંબર સુડતાલીસ, એસિડ, બેઝ અને ક્ષાર સંયોગીકરણની પ્રક્રિયા. ઓકે, તો અમુક જેવા આપણે જ્યારે લેક્ચર્સ લીધા છે તો એની અંદર આપણે તમને આઈએમપી ક્વેશ્ચન પણ આપ્યા છે, તો એ જે આઈએમપી ક્વેશ્ચન્સ છે એ રિપીટ થતા રહે છે દરેક વર્ષે, તો એ આપણે કરી લેવાના આની અંદર, બરાબર? તો ક્વેશ્ચન નંબર સુડતાલીસ, એસિડ, બેઝ અને ક્ષાર. અડતાલીસમો પ્રશ્ન હશે એ પણ એ જ ચેપ્ટરનો છે. ઓગણપચાસમો એ કાર્બન અને તેના સંયોજનો. પચાસમો જે છે એ જૈવિક ક્રિયાઓ. એકાવનમો પણ એ પણ ચેપ્ટરનો છે. બાવનમો છે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. ત્રેપનમો છે વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો. ચોપનમો છે આપણું પર્યાવરણ. ઓકે, તો અહીંયા પ્રશ્નો હશે જે પણ આપેલા હોય એમાંથી આપણે લખવાના કેટલા? માત્ર ને માત્ર પાંચ. સૂચના ધ્યાનથી વાંચજો, આડેધડ લખી દેવાના છે નહીં. વ્યવસ્થિત રીતે એની આકૃતિ દોરવાની, નામ નિર્દેશન કરવાનું, બરાબર? નામ નિર્દેશન કરી પછી એના મુદ્દા પાડીને વ્યવસ્થિત રીતે આપણે સુવર્ણ અક્ષરે આપણું પેપર લખવાનું. ઓકે, જે પ્રશ્નનો આપણે પહેલા પ્રશ્નો જોવાના, જે પ્રશ્ન આપણને પહેલા સારી રીતે યાદ આવતો હોય તો પહેલા એ પ્રશ્નનો જવાબ લખી દેવાનો. ઓકે, તો આપણે જોયું કે પ્રશ્નોના પ્રકાર કયા કયા હશે. હેતુલક્ષી, ટૂંકા બે ગુણના, એનાથી થોડા મોટા એટલે કે ત્રણ માર્ક્સના, અને લાંબા પ્રશ્નો જે ચાર માર્ક્સના. અહીંયા હશે ચોવીસ, ચોવીસે ચોવીસ અટેમ્પ કરવાના છે. અહીંયા હશે તેર, નવ અટેમ્પ કરવાના, એકના બે ગુણ એટલે ટોટલ હશે અઢાર. પછી અહીંયા ત્રીજો કે ત્રણ ગુણવાળા નવ આપેલા હશે, આપણે અટેમ્પ કરવાના છે છ, બરાબર? એમાં ત્રણ મલ્ટીપ્લાય કરો એટલે આપણે થઈ જશે અઢાર માર્ક્સ એમાં, બરાબર? ચોથો વિભાગ, એની અંદર હશે આઠ પ્રશ્નો, લખવાના છે આપણે પાંચ. ઓકે, આ પાંચની અંદર એક પ્રશ્નના ચાર ગુણ એટલે અહીંયા થઈ જશે વીસ. ટોટલ આપણું એસી માર્ક્સનું આપણે પેપર લખવાનું રહેશે. પણ પેપર આવશે કેટલા માર્ક્સનું? એકસો ને નવ માર્ક્સનું, એટલે કે જે અથવામાં આવે છે ને એ રીતે. ઓકે, પણ આપણે આપણી ફૂલ તૈયારી કરીને જવાનું છે. અને આજે આજે આપણે BLUEPRINT જે તમને બતાવી, બરાબર, આ BLUEPRINT તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. આના અનુસાર ચાલજો. તમે લોકોએ મહેનત તો આખું વર્ષ દરમિયાન કરી જશે. ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જેમને આજે પણ એમ લાગતું હશે કે ભાઈ હવે એક્ઝામ નજીક આવી ગઈ છે, આખું વર્ષ તો કંઈ ન કર્યું, પણ જો ફેલ થવાનું લાગતું હોય તો પછી આપણા જે લેક્ચર્સ હતા એની અંદર જે આઈએમપી ક્વેશ્ચન્સ તમને કીધા છે એ ખાસ કરીને કરજો, બરાબર? પાસિંગ માર્ક્સ તો આવી જ જશે. ઓકે, અને જૂના પેપર જૂના પેપર ખાસ કરીને સોલ્વ કરજો. ઓકે, કેમ કે અમુક એવા પ્રશ્નો છે કે જે દર વર્ષે રિપીટ થયા કરે છે અને એ તમને અમે લેક્ચર્સ વખતે પણ કહેલું છે કે ભાઈ આ આ જે પ્રશ્ન છે તો સો ટકા પ્રશ્ન આવશે જ, બરાબર? તો એ પ્રશ્નો તમારે કરવાના ખાસ અને વ્યવસ્થિત રીતે પેપર લખવાનું છે, આ BLUEPRINT અનુસરવાનું અને એ મુજબ જ આપણે ચેપ્ટર વાઇઝ એ પ્રશ્નના જવાબો તૈયાર કરવાના છે. ઓકે, બીજી કોઈ તમારે માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અને આ વિડીયો તમારા જે બીજા ફ્રેન્ડ્સ હોય એમને શેર કરો તો એમને પણ આ BLUEPRINT છે એ ઉપયોગી નીવડશે. Okay, thank you.